અને હવે વાત કરીએ લોકસભા ચૂંટણી 2024ની, તો જેમાં એગ્ઝિટ પોલ પર કોંગ્રેસ નેતા હિંમતસિંહ પટેલનું નિવેદન સામે આવ્યું. જનતાનો નિર્ણય સર્વોપરી હોય છે તેવું હિંમતસિંહ પટેલે કહ્યું. ગુજરાતની 10 સીટો પર કોંગ્રેસ જીતવાની આશા છે. ગુજરાતની તમામ સીટો પર કોંગ્રેસ મજબૂતાઈથી લડ્યું છે. ગુજરાતમાં કલ્પના ન હોય તેવા ચોંકાવનારા પરિણામ આવશે. એગ્ઝિટ પોલ જેના આંકડા સામે આવી રહ્યા છે, ગુજરાતની 26 બેઠકો પર આ વખતે ભાજપ હેટ્રિક મારશે કે પછી કોંગ્રેસ બાજી મારી જશે તેને લઈને પણ અનેક આકલન કરવામાં આવી રહ્યું છે. તેવામાં હિંમતસિંહ પટેલનું નિવેદન.
સારી રીતે મતદાન કર્યું છે, કોંગ્રેસ તરફી મતદાન કર્યું છે. એટલે દસેક સીટ તો એવી છે કે જેને અમે જીતવાની આશા સંપૂર્ણ રીતે રાખીએ છીએ અને 26એ 26 સીટ ઉપર અમે સારી રીતે લડ્યા છીએ. બે અમારી ગઠબંધનની સીટો હતી, એટલે આ વખતે આશ્ચર્યચકિત પરિણામ આવશે. કલ્પના ના કરી શક્યા હોય એવી સીટો જીતી જવાશે અને ભારતીય જનતા પાર્ટીને પણ ચોંકાવનારા જે રિઝલ્ટોનો સામનો ગુજરાતમાં કરવો પડશે.